ઇન્સ્પેકશનમાં જ તિરાડ સ્પાનમા ખામી મળતા સુભાષબ્રિજ બંધ. સ્ટેન્ડિંગ ચેરમેને કહ્યું, ક્યાં સુધી બંધ રહેશે એ નિર્ણય રિપોર્ટ બાદ લેવાશે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ પણ જાગ્યા નથી વિપક્ષ. 80 કિલો નકલી પનીર અને 168 કિલો શંકાસ્પદ માવો ઝડપાયો. બે સ્થળે એસઓજી અને પાલિકાના દરોડા. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર સામે લાલ આંખ. આજથી અમિત શાહ 3 દિવસ ગુજરાતમાં. સ્વદેશોત્સવમાં સ્ટોલ નિહાળી રવાના થયા. અમદાવાદ અને ગાંધીનગરમાં 1506 કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાશે. હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે રાજદીપ ગોહિલ ઝડપાયો. 422 ગ્રામ ગાંજાના જથ્થા સહિત 14 લાખનો મુદ્દામાલ જપ્ત. સ્નેપચેટ એપ્લિકેશનથી ગાંજો મંગાવી છૂટકમાં વેચતો. હજાર આંગણવાડી અને તેડાગર બહેનોને નિમણૂક પત્રો એનાયત. રાજ્યમાં આગામી 3 વર્ષમાં 10,000થી વધુ આંગણવાડી અને નંદઘર બનાવવાનું આયોજન. રાજ્યમાં 106 ફ્લાઇટ કેન્સલ. અન્ય એરલાઇન્સના ભાડા બમણા. ઇન્ડિગો ચોર હૈ, મુર્દાબાદના નારા લાગ્યા. એક કપલનો હનીમૂનનો પ્લાન કેન્સલ, લગેજ માટે પડાપડી.